નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નસવાડી તાલુકાના નન્નાપુરાથી પાલસર ચોકડી તરફ જવાના કેનાલવાળા રસ્તા ઉપર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે. બે માસથી રોડ અને કેનાલમાં ગાબડું પડતા કેનાલની આસપાસ ખેડૂતોની જમીન આવેલી છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેતીમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે તિલકવાડા બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડ્યું તે રિપેર ના થતાં સો જેટલા ગામોને કેનાલનું સિંચાઈનું પાણી નહીં મળે, ત્યારે ઊભો કપાસ તેમજ શાકભાજીની ખેતી મુરઝાઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતો નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર ગાબડું રિપેર કરવા માટે તેમજ રોડ રિપેર કરવા માટે રજૂઆત કરી છે, પરંતુ અધિકારીઓ સાંભળતા નથી. કેનાલ તૂટી તે વખતે કેનાલનું મટીરીયલ કેનાલની વચ્ચોવચ્ચ આવી જતા કેનાલમાં પાણી છોડવામાં આવશે તો પણ પાણી ત્યાં રોકાઈ જશે અને કેનાલને વધુ નુકસાન થશે. તો નર્મદા નિગમના અધિકારીઓના વાંકે છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિકાસની વાતો વચ્ચે કેનાલ રિપેરિંગ કરાવવામાં પણ અધિકારીઓને રસ નથી.
રસ્તો જે બની રહ્યો છે બજારમાં જવાનો, તો એના કારણે હેરાન અમે નીકળીએ છીએ. પણ આ રસ્તા કેનાલમાં જે ગાબડું પડ્યું છે તેથી ઘણી તકલીફ પડે છે અને આ ગાડી તો નીકળતી જ નથી. એના કારણે અમારે આ ઘણીવાર ફસાઈ જવાની તકલીફ પડતી પડે છે.
અ, શું માંગણી તમારી?
કે વહેલી તકે આ કેનાલમાં ગાબડું પડ્યું છે તે રિપેર કરવામાં આવે અને રસ્તો સારો કરવામાં આવે.
સાહેબ, હવે આ કેનાલ છે ને હશે થાય તો જ પાણી મળે, કેમ કે આ ગાબરું પડ્યું છે, રસ્તો છે, આ આવન જવન માટે માણસને બહુ તકલીફ થાય છે. હવે આ વરસાદ બી હવે બંધ થયો, હવે થોડાક સમયમાં પાણીની જરૂર પડવાની જ સાહેબ. આ હશે એમ થઈ જાય તો સારું કે પાણી વહેલું પછી ચાલુ થાય, કેમ કે હવે કપાસ બી વણગા શું છે થોડોક લેટ વવાયો છે વરસાદની દખે, એટલે શું છે પાણીની જરૂર પડશે સાહેબ. અહીંથી ઠેઠ લગભગ તિલકવાડા સુધી આ કેનાલ છે, તો આ કેનાલ છૂટે તો જ પાછળ પાણી જાય.
મુશ્કેલ એ છે કે ખેતર જવાનો અમારે, બરાબર, ખેતર જવાના સરકવાનું બહુ તકલીફ પડે છે. છતાં અમારે એક દુઃખ એવો છે કે આ કેનલનું પાણી છૂટવાનું, તેના લીધે પાણી નહીં છૂટતા, પાણી લેવાનું અમને ટક જાય છે અમારે. અને આવ જાવ અમારે સાલા હોય ગમે તે રસ્તો વાહન મોટું ચાલતું નહીં, કોઈ આવતા નહીં, રિપેર કોઈ કરવા જોઈને જતા રહે છે, પણ ચાલો એને હલકું કરવું કહેતા કરતા નહીં.
અ, કેટલી કેમ અ, કેટલું મોટું ગાબડું પડ્યું છે અને પાણી છોડે તો શું થાય?
આ પાણી ના છોડે ને સાહેબ, આ જોવો ને તમે, આ કેટલું બધું ખરાબ થઈ ગયું. કેવી રીતે પાણી પાણી ના છોડે ને આ હલકું કર્યા વગર છોડતા નહીં. કેનલ વાળાને અમે કીધું,
તો શું કહે છે લોકો?
એ લોકો બી કશું નહીં કરતા.
કેટલા સમયથી આ તૂટલું છે?
આ તો બે મહિનાથી જ ગયા, આવો દર વર્ષે આવું થાય છે.
હવે ખેડૂતને સામાન લાવવો હોય તો શું થાય?
આ બહુ તકલીફ પડે. આ વાહન જ નહોતું જતું ને. આ માઇન માઇન ફતરા લાખીને ચલાવીએ છે. આ તમે ગાડી તમારી નહીં ચાલે અહીં.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.